તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, અત્યારે તમે જે પ્રકારનો સ્ક્રીન પર વિડીયો જોઈ રહ્યા છો તે પ્રકારનો વિડીયો તમે કેવી રીતે બનાવી શકશો તેના વિશે આજે આપણે વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, તેના માટે આપણે આવી ચૂક્યા છીએ Kinemaster પર. Kinemaster પર આવ્યા પછી સિમ્પલ તમારે પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંથી ફ્રેમ સિલેક્ટ કરી લેવાની રહેશે. મેં આ ફ્રેમ સિલેક્ટ કરી લીધી છે. ત્યારબાદ મિત્રો, તમારે શું કરવાનું છે, સિમ્પલ મીડિયા પર ક્લિક કરવાનું છે અને જે પણ ફોટાનું તમારે સ્ટેટસ બનાવવું છે તે બધા ફોટાને તમારે અહીં સિલેક્ટ કરવાના રહેશે. તો હું જલ્દીથી બધા ફોટાને સિલેક્ટ કરી લઉં છું. તો જો મિત્રો, મેં બધા ફોટા અહીં સિલેક્ટ કરી લીધા. ત્યારબાદ તમારે શું કરવાનું છે, તે ફોટા પર ક્લિક કરી અહીં તમારે ક્રોપિંગનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને આ રીતે તમારે ફૂલ સ્ક્રીન કરી દેવાની બધા ફોટાની. ઠીક છે, આ રીતે તમારે બધા ફોટાને ઝૂમ ઇન કરી લેવાના. તો હું જલ્દીથી બધાને કરી નાખું છું. મિત્રો, આટલો કર્યા બાદ હવે તમારે શું કરવાનું છે, ફોટા પર ક્લિક કરી તમારે આ જે લંબાઈ છે તે કાંક આ રીતે સેટ કરી દેવાની છે. ઠીક છે, જેમ કે આ બધી લંબાઈ કાંક આ રીતે આપણે સેટ કરી લેશું. મિત્રો, આટલું કર્યા બાદ હવે તમારે શું કરવાનું છે, અહીં ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ પર ક્લિક કરી અહીં તમારે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ નાખવાની છે. આ બધા અલગ અલગ પ્રકારના તમારે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ નાખી દેવાના છે બધામાં. મિત્રો, આટલું કર્યા બાદ હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ આવી જવાનું છે પહેલી પોઝિશન પર. ત્યાર પછી તમારે ફોટા પર ક્લિક કરી અહીં તમારે ઓપ્શન જોવા મળશે ક્લિપ ગ્રાફિક, તેના ઉપર ક્લિક કરી અહીં તમારે સમર વેકેશનનું જે ગ્રાફિક છે તે તમારે સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો, બધા ઇમેજ જે છે તે બધા ઇમેજ પર સેમ જ આપણે ગ્રાફિક નાખી દઈશું. મિત્રો, આટલું કર્યા બાદ હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ લેયર પર જવાનું છે, મીડિયા પર જવાનું છે અને એક વિડીયો ક્લિપ સિલેક્ટ કરવાની છે, જેની લિંક મેં આપી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા બાદ તમારે તે ક્લિપને અહીં સિલેક્ટ કરવાની રહેશે. વિડીયો ક્લિપને સિલેક્ટ કર્યા બાદ આની સ્ક્રીન કરી દેવાની છે તમારે ફૂલ. ત્યારબાદ તમારે તે વિડીયો ક્લિપ પર ક્લિક કરી સ્ક્રોલ ડાઉન કરી નીચે જવાનું છે એટલે ઓપ્શન જોવા મળશે બ્લેન્ડિંગનું, તેના ઉપર ક્લિક કરી તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે સ્ક્રીનને, એટલે સ્ક્રીન સિલેક્ટ કરશો એટલે આ રીતે થઈ જશે. ત્યારબાદ મિત્રો, હવે શું કરવાનું છે, હવે આપણે જરૂર પડશે ગ્રીન સ્ક્રીનની, તેના માટે લેયર પર જવાનું, મીડિયા પર જવાનું અને અહીંથી ગ્રીન સ્ક્રીન વિડીયોને સિલેક્ટ કરશો, તેની લિંક મેં આપી દીધી છે તમને ડિસ્ક્રિપ્શનમાં. ત્યાર પછી આ ગ્રીન સ્ક્રીનને આપણે ફૂલ સ્ક્રીનમાં કરી દઈશું. પછી મિત્રો, તમારે ક્રોમા કીને કરી દેવાની છે સિમ્પલ ઓન, એટલે આ રીતે થઈ જશે. ત્યાર પછી આને બાકીનીને આપણે કરી લઈશું સિમ્પલ કટ. હવે મિત્રો, તમને વિડીયો પ્લે કરીને બતાવું કે આપણું વિડીયો કેવું બન્યું છે. તો એ જોઈ શકો છો મિત્રો, આપણો વિડીયો એકદમ ક્રિએટ થઈ ચૂક્યો છે. તમે પણ આવો વિડીયો તમારા પોતાના ફોટાથી બનાવી શકો છો. ત્યારબાદ સિમ્પલ તમારે શેરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને કરી લેવાનું તમારા મોબાઈલ પર સેવ. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરો અને આ વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.